એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
મારું બધું પાણી આવતું કેમ નહીં યાર ભાઈ? એની રાબ કાઢો, મોટામાં સીઝન બીજો પહેરી દે યાર. ભાઈ શેવાળ છે હું શિકાર દુનિયા કરતું નહીં. અરે છો બીજા જવું પડશે, બધું થાકી ગયો હેડી હેડી.
અરે આ બેમાં હું ખોતર ખોતર કરું છું તાણ
કોતર તો નહીં, ની રાબ કાઢો, પાણી પીવા આવ્યો છે તો અહીંયા કરતું જ નહીં.
ભાઈ ના કઈ શકલો બકલો. હું કઉ છું બેડ આપો કંકુરો સીઝન આવી, કંકોરો ખાવો પડશે, શાક ખાવું પડશે.
ઓ મારા ઓછા કંકોડો ખાવા જવાતું હતા રે, તને ખબર છે તારે લેબડો પણ કંચેરો પણ બોયડો પણ તો ધોમરે રોન હા પણ જે તે જેટલું હોય તો તને ડર.
ચમ આપણ કશું ના નર, આપણને કશું ના નર.
અરે તને ખબર નહીં, આ પેલા મંગાને કહ્યું હતું ને તે મોઢું ફેણ ફેણ થઈ ગયું તું એનું, તને ખબર છે?
હા, અમે તું કશું કરવાનું નહીં, તું હેડ જે મારા ગાડી.
અરે નહીં જવું બાપા રવાજે,
પણ હું તને કંકોડો વેણી આલું એ તારે પકડવાનો, બરોબર?
મારા પકડવાનું
ઓ એલા પકડવાનો જ તાણે. હું વેણી આલું અને પછી કંકોડો પાતા નહીં આલું પાછું.
તો પછી મોહ લેવા પણ પેલો આવશે તો.
ના ના, આલુ આલુ તને હે કંકોડો વેણી.
હા રે હેડ, એની રાબ કાઢું તારા વેણવાનો હો.
હા હા
હે જો પાછું પગ આવ્યું
હા ના વાહ યાર, હું તું એ
શું તો હોતે.
ઓમ ઓમ ઓમ
અને ભાઈ ઓહો, પેલા રોનાએ એ પેલા રોનાએ પોપટ પાર્યો ને એ ઓ ગડા જોતો ના રોના રે, એ આરા સુરના રાજા રે, યા પોપટ લેતો અંબે માનું નો. હા, બાદાણી તો વાર છે, પણ ભાઈ કંકોડા વેણવા આવ્યો છું. કંકોડો ના ના, તમે જોવો તો કંકોડો વેણીને થાશ્યો છું. મારું બીજું આ ગામમાં વસ્તી એવી સાથે કંકોડો એક કંકોડું મિલતું નહીં. ના ના ના, એક કંકોડું મિલતું નહીં. તમે જોવો તો હા, એ મારા વર્ષી આ કંકોડો જ મિલતી નહીં.
બેમાં
શું કરવાનું? અંબાજી જવાનું છે હું તો.
વેણ તું બેમાં વેણ તો કરો.
અરે પણ મને દેખાતું નહીં તો
હા, હું દેખાતું નહીં યાર.
હારી રે હારી
હા હા લાય એક જણ્યું એક તાણ.
એક લે ઓહો
અરે બોલો ભાઈ.
હું તંબુરો બોલો.
હું વેલો છું, એવાના ભલે હું વેલો છું.
હા, એ
બોલો હું છે?
આ હું તમારા બાપની વાર છે?
એની રાબ કાઢું પેલા બાપની છે.
કોની બાપની? અરે એ કંજુક મારવાડી ભાઈ.
એ હીરો લઈને આવ્યો.
હું છે એ જેમ તેમ બોલે ને યાર તાણ.
અલે હું આ તે વારી ફરો છે એટલે હું સમજી છે
એટલે એ આ બધું તમારું છે?
એટલે કોણ છે તાન?
આ વારી ફરીએ છીએ હું એ કોક બોલ કે બે માં યાર તું એ.
હા એ હું બોલે બે હું શું બોલ્યો?
એ હું કોક બોલ્યો, હાલ બોલ્યો,
અલે બોલે પણ વાર મારી છે. એટલે હું રોજ આવે છે કંકોર બાતું નહીં. કંકોર રોજ એની ખોદો લે.
આ રાવતા નામ શું કરવું?
હા
બેમાં વાત કર અને મારશું બરાબર નું
કોઈ કરવું નહીં કંકોરો નહીં. બોલ બોલ. હું તો નહીં મારું.
એવું હાર તો લે આપો વાટી વાટી જતા રહીને કહી દે કે નહીં ભૂલી ગયા નગર નહીં.
એ ભલે તમારા વારી કંકોર બકોર વેનો આવતો ના પાછું યાર. તું ના આવતો યાર, મને વારની પથારી જોઈશ બેવડી. મારે રોજ કંકોર ખાવા થોય.
તી વેણ્યો છે કંકોરો વેણ્યો છે
કોને
એ એ બખા એ ભાઈ ભાઈ
તી
હા
ઓ કશું વાંધો નહીં આવી ભાઈ.
આવતો જ ના પાછો. આ તને કીધું પાછું આ બોલતો નહીં.
હા
તાર તો સારું છે ને કે છત્રી નહીં. આ છત્રી લાવ્યો તો કદાચ ધોકું લાવ્યો તું. આ છત્રી
તું ઉભો રહે છે?
ના ના
હું તો ઉભો રહે છે, હું ઘેર જાઉં, ધોકો લઈ આવું.
જરૂર લે આમ રવા દે.
આ છત્રી લાવ્યો એટલે બોલતો નહીં. ધોકો લાવ્યો તો મને પાડો તમે.
એ ના ના ભાઈ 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 વાંધો ના વાંધો જો અને એક દારો વારો લઈએ છે. હા હારા રાવતા મારીએ બરાબર નું હું કેવું.
શું કે છે?
હા તું જો
કંકોર બનવા આવ્યો છું ખબર પડતી નહીં.
હા હેડ.
હું તો મારા જેવો કોઈને હમે હા બાપ કેવું હોત ને તો જિંદગીમાં કંકોડો ભૂલી જ હોત. આ બે ત્રણ દાડો ફરું છું પણ મારી મારી પોતાની વાર છે. અમુક ખબર પડી કે મારો કંકોડો મુક બે હતો નહીં. આ તો આ આવા વેણી દે હું કંકોડો બે હું. એ ઈ વડે લે સીધો સીધો. અમે ધોકો લા સમજણ પાડો તમે. ના ના એક કંકોડી બેલ્યું નહીં. ઓન તો ડહે હોય તો સારું હતું, ખબર પડત. પેલો કાળું નાગ ફકાક દઈ હટ.
હલો, હા, ઘેર જ હતો. આ ઘેર હતો. બે તાર ફોન આવ્યો એટલે થોડો બહાર આવ્યો. ચોકડ ના ના ના, તો વાત જ ના કર. કંકોળ તો વાત જ ના કર, જવાતું હ. ના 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 ના, કંકોળો સિવાય વાત કર. નહીં, કંકોળો તો ના વેણા થાય. શું થયું ખબર છે? મારા કાકા છોકરા કહેડ્યો હતો ને કંકોળો વાળા તો હાફ કેળ્યો હતો. તે તો સારું કે તાત્કાલિક દવાખાને લઈ જા. એટલે એટલે કંકોળા સિવાય વાત કર તું. કંકોળાની નોમથી વાત ના કર, કંકોળા સિવાય વાત કર તું. કાકા કહું એવું. ઓવો ઓવો, હા હા, વાંધો નહીં. કંકોળા જે કંકોળા બનાવવા પિક્ચર ફોન કર્યો હતો, જવાય ખરું? જણા તો હે કંકોળો તાણ કંકોળો મંકોળો જો તેલ પીવા.
યા મોટો મોટો કંકોડો છે ને.
ચોકન તને ચો દેખાય છે?
આ હું આ જોકા મય પે મય પે મય પે when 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 લઈ લે, આઈ રહ્યો, આઈ રહ્યો, લઈ લે લઈ લે લઈ લે.
હા અરે આ ઉભો ઉભો રહો ઉભો રહો ઉભો રહો.
અને વર રાખજે પાછો, મકો હોય ના.
લે તાણ હું તાણ આ તો કંકોડા વેણવા નીકળવું પડે તાણ.
હા મારે તો ગુજુ પર આવી ગયું છે લે,
તમે કહેતા હતા ને હાથ કેરન ઓમ કેરન
પણ મને બીક લાગે છે.
જો જો આઈ આઈ લઈ લે લઈ લે, પણ મોય કોઈ હોય ના જો ના, હું તો નાખવાનું કર્યો.
વો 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 ના મજે હા હું તું દબાણ રાખ.
અરે કેટલો દબાવ, ગુજુ ફાટવા થયું સમજો.
ના ફાટા ના ફાટા
મારે તો નાઇટી ઉતરી જાય એટલો વજન છે બોલ.
લેડા હું પેલ બાગુ તાણ. હા હવ પેલ બાગુ.
કે બાજુ જાઉં?
હવ ભાઈ બન.
વાળ બાળો કરી હતી લે.
અલે કંકોડો વેણ તું ત્યાં બોલ બોલ.
હું કંકોડા ગિલોડા દેખાય છે મને તો એકણ.
આજુ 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 કે હા હું અને વેણ્યો છે
કંકોડો બરોબર છે ને?
ના વેળા લે હાલા ગોડા
કેમ શું થાય?
કેમ
કોક છે ને હરું બેરું તો કેર છે
આ મન શીખવાણી આલવા વાળો તું કોણ? તાણ અમે ગમે તે જ ના કરીએ, અમારે શાક ખાવાનું છે કંકોડાનું.
ખેપટ બંધા.
તાણ
તમે હું યાર લઈને આવ્યો તો
અરે યાર પણ હું તો ના પાડતો તો મને તો બીક લાગે છે.
આ તો ફરી જુદો હતો.
હાચી વાત છે, પણ તોય પણ આટલે
તું એવું યાર લઈને આવ્યો છું મને પાછો.
અરે હું લાવ્યો છું આ નકમ હમણાં ની રાબ કાઢું. હું તો શો બેસી ગયો તો અને પાછો કે હે કંકોડો વેણવા અને અમે લઈને આવ્યો છું અને મારું નામ લે છે.
ના વેળાય. અલે એમાં કાકા છોકરા કહેતો હતો ને હા તાત દરેક દવાખાને લઈ જતા કંકોડા કંકોડા.
આજુ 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 પેલું રહ્યું
લે હા બીજું છે
દોતો કરો છો પાછું.
તને તો ખબર નહીં પડતી રે.
હું પણ હું
હું કઉ છું મારા કાકા છોકરા કહેતો હતો ને હાપ
હા
હો
કે તાત્કાલિક દવાખાને લઈ જતા બચી ગયો છે. એટલે હું છે આવો કંકોડ બંકોડ ના વેણો હોય હમણાં. હા ને યાર યાર તો કોઈ કેર છે હમણાં.
આ મને હા બાપ કશું કે ના હો ભર અમે કાયમ વેણ નહીં ગયું.
એ એ એ તું બંધ હાલ લે પકડ.
વાગડો
હું હું બોલે તો હું બોલે ફરજી બોલજો.
મારા કાકા છોકરાને હાથ કર્યો હતો ને તે દવાખાને તાકડા લઈ જા ને તે બચી જો.
હાપ કે રહ્યો તમે યાર મને ખોટો લાયા છો.
તાણું છે
અરે ના કે આ તો બકા આવે છે આપણને બીવરા બીવરા.
ના
બકાવતો હું ના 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 વેણો જ તમારા વેણો વેણો તો કોઈ નહીં.
એ બકલા તું વધારે તાણ હું તાણ
હું તો હેડ્યો.
અલે ઉભા મને લેતા જો, મને બીક લાગે છે.
એ ના ભાઈ બન.
ના યાર આ પેલા કાકાના છોકરાને કહી રહ્યો તે મને તો આમ જેમ તેમ થાય છે યાર.
આ તો ચરકટ છે, ચરકટ બધે ના રહેવાય, તો નીકળી જાઓ.
એ સરકારની માસી જજો છે.
હા દૂરી
અલ્યા એ હા
હું કહું અરે એ તો બચે જ હોય બધા આપ કે આપણે.
અલ્યા ના યાર મને બીક લાગે છે. તું તો હાપ જેવો છે, તને તો ભાડીને પાછો એ વળી જાય.
અરે અરજી અરજી વેણી હે અમારે બાગા.
ના પણ ઈ તો હતો હું તો ઈથેન ઘેર જતો રહ્યો હવે.
અલે પણ મારે વેણવાનો તારે લે. અરે ના જવું.
ના મારે ના જોવાનું. અલ્યા અરે અરે આ પેલું રહ્યું લે.
હા સોરી પણ મને દેખાતું નહીં.
આ હું રહ્યું આ આ હોય હદગાલ આ રહ્યું હોય હોય રહ્યું ને?
હા હા કેર્યું લે કેર્યું.
અરે હું છું હું છું.
ઓહો કેર્યું.
અલે લોહી આવ્યું લે. અલે બે ફોડો પડ્યો છે. અલે આ તને હાપ કે રહ્યો, તને હાપ કે રહ્યો.
બરતા બારા યાર
અલે અરે હાપ કે રહ્યો, અરે હાપ કે રહ્યો લેવાના હાપ કે રહ્યો. અરે દોડજો લે છો છે પેલો બકલો છો જો.
બરતા બારા લ્યા.
અલે બકલા ભરતા પડે છે. અરે ભાઈ મોઢા પકડી રાખ. અરે આ બકલા, એ બકલા, અરે હે અરે હું થયું લે. હું તો કે હું તો નાહી જાઉં છું, મને તો જવા દે હોય.
પણ બરતા બારા છે બોંધ કે એ બેમલા.
જેને કંકોડા વેણવા હોય ને પછી ખબર પડે. હું આવું પણ હા, વસ્તી કંકોડો મિલતી જ નહીં સુબાની. ચાલ્યા, આ શિયા દારૂ પીને પડી રહ્યા છે લ્યા. હા મોહન્યા, એ બબત્યા, એટલે કલજી, એ જીવનભાઈ.
આ પેલા ડાયલાને હાફ કેડ્યો છે. ઓય, આ જો, આ જો, આ આ જો મોઢું એનું ફેન ફેન થઈ ગયું છે ને. હા, ઓય ક્યાંય તો
અરે આ ના પાડતો તો હું કંકોડા વેણવા જઈશ લ્યા.
દાદાજી
આ તો બધી જગ્યાએ ફેન નીકળ્યો છે આમ
દાદાજી હું હમણાં કઈ જતો પાછો.
મને લાગે છે કોબરા કેરી છે.
ઓહો
ઓહો,
ઠરી ગયો છે યાર.
થઈ ગયું ને.
દીકરો થઈ
એટલે હું તમને ના કહું છું લે, કંકોડા વેણવા જવો ને વારમાં હાફ ના કરે તો હું કાળો નાક પહેર.
હું તો ના જાઉં આમ કદી.
તાણ તે દાડે તાર ભાત બસી ગયા લે બકા.
ના પાડતો તો આ બે ત્રણ તમે નતા લઈ જતા વખત
હું લઈ જતો પોતે ચાર તો કીધા વાળો જ્યાં કાઢ
તાણ
આમાં આર્યા સારું કર્યું.
નહીં.
આમાં આ આપણે આ જોઈ રહ્યા છીએ, મને કહી દો જતા નહીં.
મિત્રો, કંકોડો વેણવા તો વરાગ જો ને કે મોય કારું નાક. આ જો.
આ મને તો કશું નહીં ખાલી આ કઈ નહીં જો બસ.
હમ હમ.
અને આવા આવી સાડી હોય, લીલું હોય તો શું નીકળતા ના પાછા.
ઓહો.
વાત સાચી છે.
આવા ચો આમ નીકળે ને એનું જતરો હોય ઘણો હોય. હા બાપ કોઈને કહે.
ના વેરજો પણ કાળજી રાખજો.
આ આવા શેખ આલે, શીખ આલે ને તો લેજો પાછા. ઓહો.